પૈસા છે બે વ્યક્તિ વચ્ચે ગુણોત્તરમાં વેચવાનો આવો પ્રશ્ન હોય કે પછી ક્લાસની અંદર છે છોકરા છોકરીનો ગુણોત્તર આપેલો હોય તેમાંથી સંખ્યા શોધવાની આવો પ્રશ્ન હોય કે પછી જો અહીંયા બે સંખ્યાનો સરવાળો આપેલો છે અને તેમનો ગુણોત્તર આપેલો છે સંખ્યા શોધવાની આવો પ્રશ્ન હોય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના અંદર આપણે ગુણોત્તર અને પ્રમાણના કેટલાક દાખલા શીખીશું. સૌથી પહેલા ક્વેશ્ચન એક આપેલું છે કે બે સંખ્યાનો સરવાળો પિસ્તાલીસ છે, તેમનો ગુણોત્તર સાત જેમ આઠ છે. વિચારી લેવાનો, આપણે ગુણોત્તર આપેલો હોય સાત અને આઠ છે, બંનેનો સરવાળો આપેલો છે, તો શું કરવાનું ખબર છે? સાત એક્સ કરી દો, આઠ એક્સ કરી દો, વચ્ચે સરવાળો છે પ્લસ કરી દો. ટોટલ કેટલું છે? પિસ્તાળીસ છે, અહીંયા લખી દો પિસ્તાળીસ. સાત પ્લસ આઠ કરીએ તો પંદર એક્સ થાય છે બરાબર પિસ્તાલીસ. જો એક્સ બરાબર પિસ્તાલીસ, આજે પંદર ગુણાકારમાં છે સામે જાય ભાગાકારમાં આવી જાય, પંદર ગુણ્યા ત્રણ બરાબર પિસ્તાલીસ. તો એક્સની કિંમત કેટલી મળી? ત્રણ. એક્સ એટલે કોઈક સંખ્યા છે, તો જો બે સંખ્યા આપણે આપેલી છે, એક છે સાત એક્સ, બીજી છે આઠ એક્સ. સાત છે એની બાજુમાં એક્સ છે ગુણાકારમાં છે, તો સાત ગુણ્યા ત્રણ, એક્સની કિંમત આપણે ત્રણ લાયા હતા એટલે કેટલી મળે છે? એકવીસ. આઠ એક્સ છે તો આઠ ગુણ્યા ત્રણ બરાબર ચોવીસ. એક સંખ્યા મળી એકવીસ, બીજી મળી ચોવીસ. આવી રીતે આપણે ગણી શકીએ છીએ. આગળ જોઈએ, એક શાળામાં છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર ચાર જેમ પાંચ. જો અહીંયા ક્રમ યાદ રાખવાનો, પહેલું છોકરાઓ છે બીજું છોકરીઓ છે, તો પહેલી જે સંખ્યા છે એ શેના માટે હશે? તો પહેલા નામ માટે. બીજી સંખ્યા છે બીજા નામ માટે હોય. જો તે શાળામાં છોકરીઓની સંખ્યા બસો પાંત્રીસ હોય તો ડાયરેક્ટ ગણી આ દાખલો, કોની સંખ્યા છે? તો છોકરીઓની આપેલી છે બસો પાંત્રીસ, તો છોકરાઓની સંખ્યા કેટલી? ડાયરેક્ટ કરવાનું. જો છોકરીઓનો ગુણોત્તર બીજા નંબરનો પાંચ છે, આજે બસો પાંત્રીસ છે એના ભાગ્યા પાંચ કરી દેવાના. ડાયરેક્ટ ભાગ છે, જો પાંચ ચોક વીસ થાય, ત્રણ બાકી રહે, પાંચ સાત પાંત્રીસ. એકની વેલ્યુ કેટલી આવી છે? સુડતાલીસ આવી છે. આ સુડતાલીસ નો જે ગુણાકાર છે એ કોના જોડે કરી દેવાનો? પહેલા ગુણોત્તર જોડે, કે પહેલાનું શોધવાનું છે એટલા માટે સુડતાલીસ ગુણ્યા ચાર કરી દેવાના. સાત ગુણ્યા ચાર અઠ્યાવીસ, બે વધી, ચાર ગુણ્યા ચાર સોળ, સોળ પ્લસ બે અઢાર, એકસો અઠ્યાસી. આ શું આવ્યું? છોકરાઓની સંખ્યા. ઓપ્શન જો ઓપ્શન બી શું થવાનો જવાબ થવાનો. આગળ જોઈએ, રમેશ અને સુરેશની વચ્ચે અમુક રૂપિયા વેચવાના છે, કયા ગુણોત્તરમાં? પાંચ જેમ સાત. જો અહીંયા ફરીથી પહેલા નામ માટે પહેલી સંખ્યાનો ગુણોત્તર, બીજા નામ માટે બીજો. જો આપણે બદલાઈ જાય તો શું થશે? ઓપ્શનમાં પણ બદલાઈ જશે. હવે વેચવાના છે પૈસા, તો રમેશને ભાગે પચીસો રૂપિયા આવે છે, તો સુરેશના ભાગે કેટલા રૂપિયા આવે? તો અહીંયા રમેશ છે એના ભાગે કેટલા છે? બે હજાર ને પાંચસો. એનો ગુણોત્તર, તો પહેલું નામ છે તો પહેલો ગુણોત્તર પાંચ છે, આના ભાગે પાંચ કરી દો, તો એક ભાગ કેટલાનો થયો? પાંચસોનો થયો થયો છે. હવે આ પાંચસોનો આગલામાં કરી દો એ રીતે પાંચસોનો ગુણાકાર કરી દેવાનો સાત જોડે. કેમ? બીજું જે નામ છે એનો ગુણોત્તર કેટલો અહીંયા આપેલો છે? સાત આપેલો છે. તો સાત ગુણ્યા પાંચ પાંત્રીસ અને બે ઝીરો, ત્રણ હજાર ને પાંચસો રૂપિયા કોના ભાગમાં આવશે? સુરેશ માટે.
ખ્યાલ આવ્યો? જો ટોટલ શોધવાનું હોય તો બે હજાર પાંચસો અને અહીંયા પાંત્રીસો થઈ જાય છે. આવી રીતે આપણે ક્વેશ્ચન સોલ્વ કરી શકીએ છીએ. જો તમારે નવોદયની તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ પાયાથી શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.